નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું પીએમ કિસાન યોજનાના ઓગણીસમાં હપ્તા વિશે. તો તમે ઘણા વિડીયોની અંદર જે પરિપત્ર જોયો હશે કે જાન્યુઆરી મહિનાની અંદર એટલે કે ચાલુ મહિનામાં જે પીએમ કિસાન યોજનાનો હપ્તો આવવાનો છે, અને ઘણીવાર જે ગૂગલની અંદર પણ તમે જોયું હશે કે જાન્યુઆરી મહિનાની અંદર જે ઓગણીસમો હપ્તો જમા થવાનો છે. તો હકીકતમાં કેટલી તારીખે જે ઓગણીસમો હપ્તો જમા થવાનો છે અને કયા કયા ખેડૂતોના ખાતાની અંદર જે હપ્તો મળવાનો છે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. લાઈવ પ્રૂફ સાથે તમને દેખાડીશ, તો વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઈક કરી દેજો. સૌપ્રથમ મિત્રો, તમે આવો પરિપત્ર જોયો જ હશે કે જે સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલો છે અને પીએમ કિસાનનો ઓગણીસમો હપ્તો જે જાન્યુઆરી મહિનાની અંદર જે જાહેર થવાનો છે એવું પણ કહેવામાં આવેલું છે. તો આવી દરેક માહિતી જોઈએ હશે. ત્યારબાદ તમે જે ગૂગલની અંદર પીએમ કિસાન ઓગણીસમો હપ્તો સર્ચ કરો એટલે ત્યારબાદ કંઈક આ પ્રકારનું પેજ જોવા મળે. આ પણ વિડીયોની અંદર તમે જોયેલું જ હશે. તો મિત્રો, તમને જણાવી દઉં તો અહીં જે સોળમો INSTALLMENT એટલે કે હપ્તો છે જે ફેબ્રુઆરી અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસની અંદર જે ખેડૂતોના ખાતાની અંદર જમા કરવામાં આવ્યો હતો, ત્યારબાદ સત્તરમો, ત્યારબાદ અઢારમો હપ્તો અને ત્યારબાદ ઓગણીસમો હપ્તો. તો ઓગણીસમો હપ્તો છે જે જાન્યુઆરી અઢાર જાન્યુઆરી બે હજાર પચીસ એટલે કે આજથી લઈને જે બે ત્રણ દિવસ પછી ખેડૂતોના ખાતાની અંદર જે જમા થવાનો છે એવું દરેક વિડીયોની અંદર કહેવામાં આવેલું છે. તો મિત્રો, આ શું હકીકત છે કે નહીં કે ખેડૂતોના ખાતાની અંદર જાન્યુઆરી મહિનાના અઢારમી તારીખે ખેડૂતોના ખાતાની અંદર આ હપ્તો બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો જમા થશે કે નહીં, તો એનું આપણે લાઈવ પ્રૂફ જોઈ લઈએ છીએ કે હકીકતમાં જે જમા થવાનો છે કે નહીં, તો તેની આપણે આગળ માહિતી મેળવીએ. સૌપ્રથમ આપણે ગૂગલની અંદર જ જોઈ લઈએ કે જે ઓગણીસમો હપ્તો છે પીએમ કિસાન યોજનાનો, તો એ ક્યારે જે રિલીઝ થવાનો છે, ક્યારે ખેડૂતોના ખાતામાં આવવાનો છે એ આપણે જોઈ લઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો અને તમને સંભળાવી પણ દઉં.
કૃષિ જાગરણ મુજબ, ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચ્ચીસની આસપાસ રિલીઝ થવાની ધારણા છે, કારણ કે સરકાર સામાન્ય રીતે દર ચાર મહિને ચૂકવણી જારી કરે છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો જે ફેબ્રુઆરી મહિનાની અંદર જે એટલે કે ફેબ્રુઆરી મહિનાની આસપાસ એટલે કે જે જાન્યુઆરીના અંત સુધીમાં અથવા તો ફેબ્રુઆરીના શરૂઆતના જે દિવસોમાં એટલે કે પહેલા અઠવાડિયાની અંદર જે ખેડૂતોના ખાતાની અંદર જે ઓગણીસમો હપ્તો આવી શકે છે. મિત્રો, તો તમે જે પરિપત્ર જોયો, જે તમે ગૂગલની અંદર જે તમે સોળ અઢાર જાન્યુઆરી બે હજાર પચીસ જોઈ જે ઓગણીસમા હપ્તાની, તો મિત્રો દરેક વસ્તુ ખોટી છે. જે તે ઓગણીસમો હપ્તો છે ફેબ્રુઆરી મહિનાની અંદર જે પહેલા અઠવાડિયામાં અથવા તો બીજા અઠવાડિયાની અંદર તે દરેક ખેડૂતો ખાતાની અંદર જે જમા કરવામાં આવશે. હવે આપણે વાત કરીએ કે કેવા ખેડૂતોને જે ઓગણીસમો હપ્તો છે એ મળવા પાત્ર છે, તો એમની એમની આપણે આગળ વાત કરીએ. તો મિત્રો, જે ખેડૂતો આ ત્રણ જે બાબતો છે, ત્રણ શરતોને પરિપૂર્ણ કરતા હશે તો એવા ખેડૂતોને જે ઓગણીસમો હપ્તો છે એ જમા કરવામાં આવશે. મિત્રો, તમે જોઈ શકો છો લેન્ડ સીડિંગ જો જે ખેડૂતોને લેન્ડ સીડિંગ બાકી હશે તો એમને પણ જે ઓગણીસમો હપ્તો નહીં મળે. ત્યારબાદ છે આધાર બેંક એકાઉન્ટ સીડિંગ. તમારા બેંકની અંદર આધાર જે તમે લિંક કરાવેલ નહીં હોય તો પણ તમારા ખાતાની અંદર બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો નહીં આવે. અને ત્યારબાદ છે ઈ કેવાયસી. તો જે ખેડૂતો હજુ સુધી ઈ કેવાયસી નથી કરાવેલું અથવા તો બાકી છે તો એ વહેલી તકે કરાવી લેજો, નહીતર તમારા ખાતાની અંદર પણ જે ઓગણીસમો હપ્તો જમા નહીં થાય. તો એલિજિબિલિટી સ્ટેટસની અંદર તમે ચેક કરી શકો છો કે આ ત્રણ વસ્તુ જે ગ્રીન ટીક હોવું જરૂરી છે, તો જ તમારા ખાતાની અંદર જે બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો જમા કરવામાં આવશે.